જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવા છે ફરાળી સમોસા. તો આપણે સમોસા બનાવવા આપણે આ ફરાળી લોટ લઈ લીધો છે, આપણે આ બજારમાં મળી જાય. તો એમાં આપણે બટેટા અગાઉથી બાફી નાખ્યા છે 250 ગ્રામ. એમાં આપણે મસાલા કરવા આપણે આ લઈ લીધો છે. એક ચમચી છે આ તીખાની ભૂકી, આખા તીખા આપણે ખાંડી નાખ્યા છે. આ મીઠું સ્વાદ પ્રમાણે, આ જીરું દળેલું, આ શિંગદાણાનો ભૂકો છે આપણે 3 ચમચી લઈ લીધો છે ખાંડીને. આ ટોપરું છે એને આપણે અગાઉથી એક ચમચી કટકી કરી નાખી છે. આ છે વરિયાળી, આ એક છે લીલું મરચું ને આપણે કટિંગ કરી નાખીશ. આ મીઠા લીમડાના પાન અને આ લીંબુ, અને આ લીધો છે આપણે ફરાળી સેવડો અને આ દાડમના દાણા. તો આપણે મસાલો પહેલાં બનાવી નાખશું, એટલે આપણે આ બટેટાને પહેલાં ફોલી નાખશું. તો બધા બટેટા આપણે અગાઉથી બાફી નાખ્યા હતા, તો હવે આપણે આવી રીતથી બધા ફોલી નાખશું. તો આપણે બટેટા ફોલાઈ ગયા. હવે આપણે ફરાળી સેવડો છે એને આપણે ખાંડી નાખશું ખાવણીની અંદર. આપણે આખા ભાંગો ખાંડવાનો થોડોક આપણે રાખશું. તો આપણે મસાલો તૈયાર કરી નાખશું બધો. તો આમાં આપણે આ સેવડો ખાંડ્યો એ નાખી દેવું. આની અંદર આપણે એક ચમચી ખાંડ નાખી દેવું. એની અંદર આપણે થોડાક દાડમના દાણા નાખશું અને આ બધા મસાલા આપણે તે એ નાખી દેવું અંદર. અને આપણે આ લીંબુ એક ફાડું નીસવી દેવું, એને આપણે મિક્સ કરી નાખશું. આપણે ગમે એ વાર રહ્યા હોય તો આપણે આવી રીતથી સમોસા બનાવીને આપણે ફરાળ કરીએ શકીએ. તો આવી રીતથી આપણે બધા મસાલા મિક્સ કરી નાખશું. તો આપણે મસાલો થઈ ગયો કમ્પ્લીટ. તો હવે આપણે સમોસા વણવા હાટું આપણે લોટ બાંધી વાળશું. તો આપણે આ કાથરોટની અંદર 2 વાટકી લોટ લઈ લીધો છે નાની. તો એમાં આપણે થોડુંક મીઠું નાખી દેવું અને 2 પાવડા આપણે તેલ નાખશું. આપણે ઘી નાખવું હોય તો ઘીનું મોણી દઈએ ઘી, અને આપણે મિક્સ કરી નાખશું.
તો હવે આપણે જોતા પૂરતી પાણી નાખતા જાહું અને લોટ બાંધતા જાહું. તો આપણે લોટ બંધાઈ ગયો છે સરસ. એટલો આપણે કઠણ રાખવાનો. આપણે રોટલીનો લોટ હોય ને એથી શેષ કઠણ રાખવાનો. હવે આને આપણે 5 મિનિટ ઢાંકીને મેકી દેવું. તો આપણે લોટ બાંધીને મેક્યો હતો, એની 5 મિનિટ થઈ ગઈ. તો હવે આપણે સમોસા વણી નાખશું. જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝનો આપણે આ લુઓ લેવાનો. આપણે પહેલાં આની રોટલી જ બનાવી નાખવાની આવી રીતથી. હવે આપણે એને ચાકા હું આવી રીતથી ચેકા મારી દેવું, બે કરી નાખશું. આવી રીતથી અહીં પાણી લગાવી દેવાનું, આમ વાળી દેવાનું, એટલે ખુલે નહીં આપણે તળવા ટાણે. એમાં આપણે મસાલો ભરી દેવું આવી રીતે. એને આપણે બે સાઈઝમાં આવી રીતે પાણી લગાવી દેવાનું આમ આવી રીતે. તો આપણે બીજું સમોસું બનાવી નાખ્યું છે, એને આપણે ભરી લેવું. ચોમાસાના વાતાવરણ હિસાબે માખ્યું થોડુંક હેરાન કરે છે બહુ. તો આવી રીતે પાછું પાણી લગાવી અને ફિટ કરી નાખશું. નકર આપણે આમ પાણી ન લગાવો તો આપણે તળવા ટાણે નોખું પડી જાય. તો આપણે બધા સમોસા વણાઈ ગયા. હવે આપણે આને તળી નાખશું. તો આપણે સમોસા તળવા મેકી દીધું છે ગરમ તેલ ગેસ માથે. તો તેલ થઈ ગયું છે ગરમ, તો આપણે હવે મેકી દેવું આ સમોસું. તો આપણે તળવા ટાણે પછી તેલ આવી જાય, પછી ધીમો કરી નાખવાનો ગેસ, એટલે ધીમા ધીમા તેલે આપણે તળાવા દેવાના. એટલે એકદમ કડક થાય અને સરસ થાય, અંદરથી મસાલો હોય એ મસ્ત પાછો બફાઈ જાય. આવી રીતથી આપણે ધીમે ધીમા તેલમાં તળાવા દઈશું.
ફૂલ તેલ હોય એટલે આપણે સમોસું મેકીએ એટલે લાલ થઈ જાય અને આમ આપણે ભાંગીએ એટલે કાસું લાગે. શ્રાવણ મહિનો છે એટલે આપણે અપાહ કરતા હોઈએ કે આપણે એકટાણું કરતા હોઈએ તો આપણે આવું બનાવી એટલે આમ લાગે સરસ અને ફરાળમાંય મસ્ત લાગે. સરસ મળી ડિઝાઇન પડવા. તો જો આપણે સરસ સડી ગયા. હવે આપણે કાઢી લેવું નોખા વાસણમાં. આવી રીતથી આપણે બધાય તળી નાખશું. તો આપણે બધાય સમોસા તળાઈ ગયા છે. આપણે ભેગી બનાવી છે ચટણી. તો આપણે આ લીધું છે કાચું મરચું. તો આપણે થોડીક થોડીક ચટણી આવી રીતથી આમાં નાખીને આપણે આ દાડમના દાણા નાખી દેવું માથે. આપણે થોડોક ફરાળી સેવડો રાખ્યો તો એ નાખી દેવું. તો આપણે ફરાળી સમોસા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.